Hi friends, welcome my channel Savu Style. ચાલો આપણે લોંગ બ્લાઉઝ બનાવીએ, જેની લંબાઈ છે સત્તર અને શોલ્ડર લીધા છે સાડા છ ઇંચ અને આર્મહોલ પણ સાડા છ લીધેલા છે અને છાતી પહોળાઈ નવ છે અને પાંચ ઇંચ સિલાઈ માર્જિન, બે ઇંચ સિલાઈ માર્જિન. નીચે આપણે સાડા આઠ લેવાનું છે, બે ઇંચ આપણે સિલાઈ માર્જિન અને એક ઇંચ આપણે લેવાનું છે એક્સ્ટ્રા, જે આપણે પ્લેટ બીડીશું. ત્રણ ઇંચ ગળાનું માપ લીધું છે અને દોઢ ઇંચ પહોળાઈ લીધી છે, જેમાં રાઉન્ડ શેપ આપવાનો છે, જે આપણે કોલરનું બનાવીએ છીએ. લોંગ પણ બ્લાઉઝ બનાવવાનું છે અને કોલરવાળું બનાવવાનું છે, હાફ કોલર, જે આપણે લગ્ન પ્રસંગમાં પહેરી શકીએ ચોલી સાથે, તે હેવી બ્લાઉઝ બનાવવાનું છે. હવે આપણે એને કટિંગ કરી લીધું છે પાછળના ભાગનું. હવે આપણે આગળના ભાગનું કટિંગ કરશું. આગળના ભાગમાં સેમ દોરી અને પહેલાં દોરી લેવાનું છે, એમાં કંઈ પણ વધારાનું ઉમેરવાનું નથી. પહેલાં પહેલાં દોરી લીધું છે. હવે એમાં આપણે ઉમેરશું. પહેલાં રાઉન્ડ શેપ આપી દઈશું આર્મહોલમાં. ત્રણ ઇંચ ગળાની લંબાઈ રાખી છે અને પહોળાઈ ત્રણ રાખી અને ગોળ રાઉન્ડમાં શેપ આપી દીધો છે. દસ ઇંચે દસ માસ કરશું અને બે બાજુ એક એક ઇંચ રાખીને પ્રિન્સેસ કટનો શેપ આપી દઈશું. એક બાજુ સીધું ને એક બાજુ ગોળ રાઉન્ડમાં શેપ આપશું, જે પ્રિન્સેસ કટનો આપણે શેપ આપીએ છીએ. અને હવે જે બે ઇંચ આપણે અંદર લીધું છે પ્રિન્સેસ કટમાં, એ બે ઇંચ એક્સ્ટ્રા આપણે કાપડ લેવાનું છે, જેથી આપણું કાપડ ઘટે નહીં. જો એ નહીં લ્યો તો બ્લાઉઝ ફિનિશિંગ નહીં આવે. ઉપર સિલાઈ માર્જિનનું લેવાનું છે પાંચ ઇંચ અને નીચે બે ઇંચ લેવાનું છે. હવે કટિંગ કરી લઈ.
આપણે કોલરવાળું બનાવશું અને ચેન નાખશું એમાં. ફ્રેન્ડ્સ, મેં અસ્તર જોઈન્ટ કરી દીધેલા છે, કારણ કે બધું જો બતાવીશ તો વીડિયો બહુ જ મોટો થઈ જાય એમ હતો, એટલે મેં અસ્તર જોઈન્ટ કરી દીધેલા છે બધાને. હવે આપણે એને ખાલી જોઈન્ટ કરવાના જ રહેશે. જે પ્રિન્સીસ કટનો શેપ આપ્યો હતો ત્યાં આપણે ગોલ્ડન કલરની પટ્ટી લઈએ છીએ. તમે પાઇપિંગ પણ લઈ શકો છો. મેં પાઇપિંગ નથી લીધી, પટ્ટી લીધેલી છે જે ગોલ્ડન કલરમાં છે. પહેલાં પટ્ટી મૂકી દેવાની અને પછી જોઈન્ટ કરવાનું છે. જોઈન્ટ કરી દીધું છે. બેને જોઈન્ટ કર્યા પછી આપણે હવે આપણે શોલ્ડરને જોઈન્ટ કરી દેવાના છે. શોલ્ડર જોઈન્ટ કરી દઈશું, કેમ કે આપણે કોલરનું માપ લેવાનું છે. ફ્રેન્ડ્સ, મેં કોલર બનાવવાનો વીડિયો અલગથી મૂકેલો છે, તે તમે મારી ચેનલની વિઝિટ લઈ અને એમાં તમે જોઈ શકો છો કે કોલરનું કટિંગ કેવી રીતે કરવું અને કેવી રીતે કોલર બનાવવા, કારણ કે બધું એક વિડીયામાં હું નથી બનાવી શકતી, કેમ કે બહુ મોટો થઈ જાય છે વીડિયો, એટલે મેં કોલરનો વીડિયો અલગથી મૂકેલો છે. મારા કોલરનું માપ તેર ઇંચ આવેલું છે. આવી રીતે આપણે માપ લઈ લેવાનું. તેર ઇંચ કોલરનું માપ છે. ચાલો આપણે કોલર જોઈન્ટ કરીએ. કોલર આપણે પહેલાં ઓલરેડી બનાવી લીધેલા છે, એને જોઈન્ટ કરી લઈએ. એક સાઈડમાં જોઈન્ટ કરવાનું જોઈએ, એક સાઈડ ઓપન રાખવાની છે.
કોલર હંમેશા કોલરનું માપ લઈને જ કોલર બનાવવાના, જેથી ફિનિશિંગ બેસી જાય. કોલર જોઈન્ટ કરવામાં પણ ખાસ ધ્યાન રાખવાનું, જેથી તમારો કોલર એકદમ આસાનીથી બેસી જશે. હવે આપણે એને બીજી સિલાઈ મારી દઈશું ઉપરથી. આપણા કોલર એકદમ આસાનીથી તૈયાર. હવે આપણે બાયુનું જોટિંગ કરશું. બાયું જો બાયું છે એ લાંબી રાખેલી છે મેં, અને બાયનું કટિંગનો પણ મેં વીડિયો પહેલાં મૂકી દીધેલો છે. મારી ચેનલની વિઝિટ લઈને બાયનો વીડિયો જોઈ લેજો, લાંબી બાયનું કટિંગ આપણે કેવી રીતે કરવું. મેં બાયનું લંબાઈ મેં એકવીસ ઇંચ રાખેલું છે અને બે ઇંચ એક્સ્ટ્રા લીધેલું છે, જેથી આપણે મોળી વાળવા માટે જોઈએ. એટલે મેં અસ્તર આખી બાયમાં નથી નાખેલું, ફક્ત ઉપર જ નાખ્યું છે, જેથી આપણે ચીલાઈ વીંટાય નહીં. હવે આપણે મોળીને વાળીને સિલાઈ મારી દઈશું, જે આપણે બે ઇંચ એક્સ્ટ્રા લીધેલું હતું. ફ્રેન્ડ્સ, લોંગ બ્લાઉઝમાં આખી બાયનું આખી બાય હોય તો બહુ સરસ લાગે છે. અને એમાં આપણે ચેન નાખશું, ચેન ફિટિંગ કરશું એટલે એકદમ તમે માર્કેટમાંથી બ્લાઉઝ લીધે હોય એવું જ લાગશે. આપણે ચેનને જોઈન્ટ કરશું.
ચેનવાળું લાગે છે પણ સરસ પહેરવામાં પણ, અને કોઈ જોવે તો એમ જ થાય કે માર્કેટમાંથી તૈયાર લાવેલા છે, રેડીમેડ બ્લાઉઝ હોય તેવું જ. ફ્રેન્ચ, આપણે અલગથી બે ઇંચની પટ્ટી ચડાવશું નીચેથી, જે ચેન પૂરી થઈ જાય તે ત્યાં નીચેથી, જેને રાઉન્ડ શેપ વાળી છે, જેને એકદમ લુક અલગ આવે છે. જેમ માવસા બ્લાઉઝ કહેવાય છે એવું જ બની જશે. પાછળના ભાગમાં પણ પટ્ટી ચડાવવાની છે અને બે આગળના ભાગ, ત્રણેય ભાગમાં બે ઇંચની પટ્ટી ચડાવશું. અને પટ્ટી ઉપર પછી આપણે એમાં ગોટા પટ્ટી મૂકવાની છે. જે કોલરની બાજુમાંથી લેવાનું છે તે બે બાજુ આવશે, સેનની બે બાજુ, અને નીચે ફરતો રાઉન્ડ આવશે ગોટા પટ્ટીનો. એકદમ અલગ લુક આવી જશે. જેમ રેડીમેડ બ્લાઉઝમાં કેવું હોય છે એવો જ લુક આવે છે. તમારે ના મૂકવી તો તમે ના પણ મૂકી શકો, નાનાથી એક લુક અલગ આવે છે. જે તમે આ પતલી આવે છે જે ગોટા પટ્ટી તે લઈને મૂકશો તો અલગ લુક આવી જશે. આપણે બ્લાઉઝની લંબાઈ સોળ તો સત્તર તો હતી જ તે, કેમ કે સોળ લંબાઈ છે તો એક ઇંચ એક્સ્ટ્રા લીધું હતું એટલે સત્તર તો હતી. તેમાં સોળ બ્લાઉઝની લંબાઈ છે તો એમાં પાછું આપણે બે ઇંચ એક્સ્ટ્રા કર્યું છે, એટલે ઓગણીસ ઇંચનું બ્લાઉઝ માપ કુલ થશે. લગ્નમાં પહેરાય ચોલી સાથે એવું બ્લાઉઝ બનશે, બહુ જ ફાઇન બનશે. ફ્રેન્ડ્સ, વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફ્રેન્ડ્સ, આ બ્લાઉઝ તમે વર્કવાળામાં બનાવશો તો એકદમ હેવી બનશે. જોયું ને કેવું લુક આવી ગયું છે? સારું લાંબી બાયનું કોલરવાળું બ્લાઉઝ, માવછા બ્લાઉઝ કહેવાય છે આને. Thank you friends.